નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ખેડૂત રજિસ્ટ્રી માટેની તારીખ લંબાઈ, હેલ્મેટ વગર ગાડી ચલાવતા હોય તો સાવધાન, તો ગુજરાતમાં વધશે મોંઘવારી અને નવું વાવાઝોડું ગુજરાતમાં ભૂક્કા કાઢી શકે, રેશનકાર્ડ બંધ થઈ જશે, જોઈ લેજો. તેની સાથે જ ગુજરાતની મહિલાઓને પંદર હજાર રૂપિયાની સહાય, તમારા મોબાઈલ ઉપર આ નામે ફોન આવે તો ચેતજો. તો ખેડૂતોની આવક અંગે મોટો સર્વે હાથ ધરવામાં આવ્યો, મફતની સહાયો હવે ગુજરાતમાં થશે બંધ અને ખેડૂતોને મળશે પૈસા. સાથે જ આજના સૌથી મોટા ગુજરાત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલા જો તમે Khabar Gujarat ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના સમાચાર સૌથી પહેલા આ Khabar Gujarat ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત રજિસ્ટ્રી માટેની તારીખ લંબાવવામાં આવી છે. ખાસ મિત્રો, ખેડૂતો માટે જે પચીસ નવેમ્બર પહેલા જે ખેડૂત આઈડી બનાવવા માટેની તારીખ જાહેર કરવામાં આવી હતી તેની અંદર મોટો વધારો કરવામાં આવ્યો છે. ખાસ જો મિત્રો તમારે બે હજાર રૂપિયાની હપ્તાની સહાય મેળવવી હોય તો આ તારીખની અંદર લંબાઈ તારીખ લંબાઈ ગઈ છે. નવી તારીખ જે છે તે મિત્રો ત્રીસ નવેમ્બર જાહેર કરવામાં આવી છે. તેને લઈને ગુજરાત સરકાર અને ખાસ કરીને સરકારના કર્મચારીઓ દ્વારા પત્રો જાહેર કરવામાં આવ્યા છે. તેના માધ્યમથી શું લખવામાં આવ્યું છે તે તમને જણાવી દઉં. તો પત્રની અંદર મિત્રો લખવામાં આવ્યું છે કે સવિનય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે ભારત સરકાર દ્વારા જે મિત્રો ખેડૂત રજિસ્ટ્રી માટેની જે તારીખ છે તેની અંદર મોટો લંબાવ કરવામાં આવ્યો છે. પહેલા મિત્રો આ તારીખ જે છે તે પચીસ નવેમ્બર રાખવામાં આવી હતી, પરંતુ હવે તેને વધારીને ત્રીસ નવેમ્બર કરવામાં આવી છે. તો જો તમારે મિત્રો ખેડૂત આઈડી કાર્ડ બનાવવું હોય, ખેડૂત રજિસ્ટ્રી કરાવવી હોય તો ત્રીસ નવેમ્બર પહેલા કરાવી લેજો. અને આ કરાવવા માટે મિત્રો તમારે જે છે તે ગ્રામ પંચાયતની વીસીઈની મુલાકાત લેવી પડશે, અથવા તો મિત્રો તમે ઘરે બેઠા પણ ઓનલાઈન રજિસ્ટર કરાવીને નોંધણી કરાવી શકો છો. અને જો મિત્રો તમે ત્રીસ નવેમ્બર પહેલા આ નોંધણી નહીં કરાવો તો મિત્રો તમને મળતી દરેકે દરેક ગુજરાત સરકારની સહાયો જે છે તે બંધ થઈ જશે. ઇવન બે હજાર રૂપિયાના હપ્તા મળતા પણ બંધ થઈ જશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો હેલ્મેટ વગર ગાડી ચલાવતા હોય તો ખાસ ચેતી જજો. ગુજરાતની તમામ યુનિવર્સિટીઓમાં મિત્રો હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. સાથે જ ટુ વ્હીલર ઉપર હેલ્મેટ પહેરવું મિત્રો હવે ફરજિયાત કરવામાં આવ્યું છે, કારણ કે ગુજરાતની તમામ યુનિવર્સિટીઓ, કોલેજોની અંદર હેલ્મેટને મિત્રો તાત્કાલિક ફરજિયાત બનાવી દેવામાં આવ્યું છે. કર્મચારીઓ અને વિદ્યાર્થીઓને મિત્રો પહેરવું પડશે હવે ફરજિયાત હેલ્મેટ. ટુ વ્હીલર લઈને આવતા વિદ્યાર્થીઓ કે જે શાળા કોલેજોમાં જાય છે, સાથે જ યુનિવર્સિટીઓમાં અભ્યાસ માટે જાય છે, તેમને હવે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે પત્ર લખીને સૂચના આપી છે અને ટુ વ્હીલર પાછળ બેસનારાઓએ પણ હવે હેલ્મેટ પહેરવું પડશે. એટલે કે ગાડી ચલાવનાર અને પાછળ બેસેલા બંને વ્યક્તિઓએ હવે હેલ્મેટ જે છે તે પહેરવું પડશે. ગુજરાત સરકારે મિત્રો મોટો નિર્ણય લીધો છે. તો જો તમે હેલ્મેટ ના પહેરતા હોય તો હવે જે છે તે મિત્રો હેલ્મેટ ખરીદીને પહેરવાનું શરૂ કરી દેજો.
તો મિત્રો, સમાચાર વિશે વાત કરીએ ત્યારબાદના તો ગુજરાતની અંદર હવે વધી જશે મોંઘવારી. ગુજરાતમાં મિત્રો ખાસ કરીને પ્રોપર્ટીના ભાવ હવે વધવાની તૈયારીઓ પર આવી રહ્યા છે, ત્યારે મકાન બનાવવા કે જમીન ખરીદવાનું વિચારતા હોય તો ખાસ જાણી લેજો, કારણ કે હવે આ દરેક વસ્તુઓ મોંઘી મળવાની છે. નવી જંત્રી દરો મિત્રો જાહેર કરવામાં આવ્યા છે. ખાસ નવી જંત્રી દર અમલમાં આવતા જ ચૂકવવાના થતા નાણાંમાં સો ટકાથી લઈને સીધો બસો ટકાનો વધારો કરી દેવામાં આવ્યો છે. નવા જંત્રી દરો મુજબ હવે મિત્રો બમણા કે ત્રણ ગણા હવે તમારે ભાવ ચૂકવવા પડશે. હવે મિત્રો તેની સીધી અસર થશે કે કોમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોપર્ટી ખરીદનારાઓ માથે બિલ્ડર અને ડેવલપર્સ વધારે બોજ નાખશે, કારણ કે નવા જંત્રી દરો મુજબ મિત્રો તમારે જમીન અથવા તો મકાન ખરીદવું હોય તો પહેલા કરતા હવે મિત્રો ભાવ વધી ગયા છે. પહેલા કરતા મિત્રો સો ટકાથી સીધો બસો ટકાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો નવું વાવાઝોડું ભૂક્કા કાઢી શકે. મિત્રો, ખાસ કરીને અત્યારે બંગાળના અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીના વચ્ચેના ભાગોની અંદર અત્યારે નવું વાવાઝોડું સામે આવ્યું છે. ખાસ વધુ એક ચક્રવાતી તોફાન દેશમાં ત્રાટકવા જઈ રહ્યું છે, જેને કારણે મિત્રો ઘણા બધા રાજ્યોમાં ભારે વરસાદની આગાહી પણ કરી દેવામાં આવી છે અને બંગાળની ખાડીમાં સર્જાયેલા નવા વાવાઝોડાને ફેંગલ નામ પણ આપવામાં આવ્યું છે. તો આ ફેંગલ વાવાઝોડાને કારણે ખાસ આસપાસના રાજ્યોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે અને પંચાવનથી લઈને પંચોતેર પ્રતિ કિલોમીટર પ્રતિ કલાકના પવનો પણ અત્યારે મિત્રો તે વિસ્તારોની અંદર ફૂંકાઈ રહ્યા છે. સાથે દક્ષિણ ગુજરાતના દરેક વિસ્તારો જેમ કે તમિલનાડુ, પુડુચેરી, કેરળ, ચેન્નઈ અને બેંગ્લોર લાગુ વિસ્તારોમાં પચીસ નવેમ્બરે ખાસ ગાજવીજ અને વીજળીના મધ્યમ દડાકા ભડાકા સાથેના વરસાદની આગાહીઓ કરી દેવામાં આવી છે. વાવાઝોડાની અસરને પગલે મિત્રો ગુજરાતમાં પણ આગાહી આપવામાં આવી છે અંબાલાલ દ્વારા કે ખાસ બંગાળની ખાડીમાં સર્જાયેલા ચક્રવાતને કારણે ગુજરાતમાં છૂટાછવાયા માવઠાઓ જોવા મળી શકે છે. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો રેશનકાર્ડ હવે બંધ થઈ જશે. જો તમારી ઘરે પણ રેશનકાર્ડ હોય તો ખાસ જાણી લેજો. ખાસ મિત્રો કેન્દ્ર સરકારે પીડીએસ સિસ્ટમમાં ઘણા બધા ફેરફારો કર્યા છે અને સુધારો કરીને હવે આધાર કાર્ડ દ્વારા ડિજિટલાઇઝેશનથી ઈ કેવાયસી કરાવવું ફરજિયાત બન્યું હતું. એટલે કે મિત્રો આધાર કાર્ડ અને રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવા માટે સરકારે તારીખો પણ આપી હતી અને ફરજિયાત કરવામાં આવ્યું હતું. તો મિત્રો ખાસ આ વેરિફિકેશન કરીને કુલ પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડને રદ કરી દેવામાં આવ્યા છે કે જેણે મિત્રો આધાર કાર્ડ અને રેશન કાર્ડને ઈ કેવાયસી નથી કરાવેલા, તો તેવા દરેક રેશનકાર્ડ જે છે તે મિત્રો રદ કરવામાં આવ્યા છે. અને તે નાનો મોટો આંકડો નહીં પરંતુ પાંચ પોઈન્ટ આઠ કરોડ રેશનકાર્ડ જે છે તે મિત્રો ખાસ રદ કરી દેવામાં આવ્યા છે. અને મિત્રો સરકારે જે છે તે અગાઉ પણ જણાવ્યું હતું કે તમારી પાસે જો રેશનકાર્ડ હોય તો આધાર કાર્ડ સાથે ઈ કેવાયસી કરીને લિંક કરાવી લેજો, નહીતર મિત્રો તમારા રેશનકાર્ડ રદ કરવામાં આવશે. તો જો મિત્રો તમારે પણ તમારું રેશનકાર્ડ શરૂ રાખવું હોય તો આ કામ વહેલા તકે પતાવી દેજો, ઈ કેવાયસી કરાવી લેજો, નહીતર મિત્રો તમારું રેશનકાર્ડ કોઈ કામનું રહેશે નહીં.
ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ગુજરાતની મહિલાઓને પંદર હજાર રૂપિયા કેમ આપવામાં નથી આવી રહ્યા તે મુદ્દે ઈસુદાન ગઢવીએ કરી મોટી જાહેરાત. મિત્રો, ખાસ કરીને આમ આદમી પાર્ટીના ગુજરાતના નેતા ઈસુદાન ગઢવીએ મહારાષ્ટ્રમાં ભાજપને લઈને જે ચૂંટણી ઢંઢેરો જાહેર થયો હતો તેને લઈને મોટી ટિપ્પણી આપી છે. ઈસુદાન ગઢવીએ મિત્રો જણાવ્યું કે ભાજપે મહારાષ્ટ્રની અંદર જાહેરાત કરી છે કે વર્ષે મહિલાઓને પંદર હજાર રૂપિયા આપવામાં આવશે અને દર મહિને મહારાષ્ટ્રની સરકારને મહારાષ્ટ્રની સરકાર દર મહિને મહારાષ્ટ્રની મહિલાઓને ત્રણ હજાર રૂપિયા આપશે, આમ વર્ષે પંદર હજાર રૂપિયા આપશે. તો ઈસુદાન ગઢવીએ એવું જણાવ્યું કે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે અને ગુજરાતમાં જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ગુજરાતની મહિલાઓને શા માટે ભાજપ દર મહિને ત્રણ હજાર રૂપિયા નથી આપતી, તેને લઈને મિત્રો ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે જ્યાં મિત્રો ભાજપ સરકારને સરકાર બનાવવામાં પરેશાની આવે છે ત્યાં મિત્રો આ પ્રકારની સહાયો આપવામાં આવતી હોય છે. ગુજરાતની અંદર મિત્રો ભાજપ છેલ્લા ત્રીસ વર્ષથી છે, છતાં પણ કોઈ પણ પ્રકારની આવી સહાયો મહિલાઓને મહિને ત્રણ હજાર રૂપિયા જેવી આપવામાં આવતી નથી. મિત્રો, તમારું શું કહેવું છે? મહારાષ્ટ્રની મહિલાઓની સાથે ગુજરાતની મહિલાઓને પણ દર મહિને ત્રણ હજાર રૂપિયા સહાય આપવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો જો તમારા ફોનમાં આ નામે ફોન આવે તો ચેતજો. ખાસ મિત્રો પ્રધાનમંત્રી મોદીએ સ્ટેપ બાય સ્ટેપમાં જણાવ્યું છે અને ખાસ આ મિત્રો કોઈ નાની વાત નથી, કારણ કે પ્રધાનમંત્રી મોદીએ સ્વયં મિત્રો આ અંગે જાહેરાત કરી છે અને જણાવી દીધું છે કે આજકાલ ડિજિટલ અરેસ્ટ નામની નવી બલા અસ્તિત્વમાં આવી છે, જેમાં મિત્રો ઠગબાજો એટલે કે લૂંટેરાઓ સરકારી ઓફિસરના નામે તમને ફોન કરે છે અને તમારી પાસેથી પૈસા પડાવે છે. આજકાલ મિત્રો આ બલાને કારણે લોકોમાં ખૂબ જ ડર ફેલાયેલો છે. પ્રધાનમંત્રી મોદીએ પણ મિત્રો આજે મન કી બાતના એકસો ને પંદરમા એપિસોડમાં આ મામલો ઉઠાવ્યો હતો અને લોકોને તેનાથી બચવા માટે કહ્યું હતું. મોદીજીએ કહ્યું કે અત્યારે આજકાલના જમાનાના ટેકનોલોજીનો યુગ કરીને સરકારના કર્મચારીઓના નામે લોકો પૈસા પડાવી રહ્યા છે. તો જો મિત્રો તમારે કોઈ પણ પ્રકારનો ફોન આવે છે અને સરકારી કર્મચારીના નામે વાત કરે છે, સાથે જ તમારી પર્સનલ બેંકની ડિટેલો કોઈ માગતું હોય અથવા પૈસા માટેનું કહેતું હોય તો તમારે મિત્રો તેના ઉપર ભરોસો કરવાનો નથી, નહીતર તમારા પૈસા જે છે તે મિત્રો તાત્કાલિક આવા લૂંટેરાઓ દ્વારા ઠગી લેવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગુજરાતની સાથે જ ભારત દેશના સમગ્ર રાજ્યના ખેડૂતોને લઈને મોટો સર્વે કરવામાં આવ્યો. સમગ્ર ભારતના કયા રાજ્યના ખેડૂતો કેટલા રૂપિયા દર મહિને કમાય છે તેને લઈને મિત્રો મોટો સર્વે થયો હતો. તેમાં ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે, કારણ કે સરકાર એવું જણાવી રહી છે કે ભાજપ સરકારે ખાસ કરીને મિત્રો ઘણી બધી જગ્યાએ એવું જણાવ્યું છે કે ખાસ અત્યારની સરકાર ખેડૂતો માટેની છે, પરંતુ ખેડૂતોની આવકના આંકડાઓ જે છે તે જાણીને તમે ચોંકી જશો, કારણ કે ગુજરાતના ખેડૂતોની આવક દર મહિને જે છે તે મિત્રો ખાસ કરીને બાર હજાર છસો ને એકત્રીસ રૂપિયા અંદાજિત સામે આવી છે આ સર્વેની અંદર.
તેના સિવાય મિત્રો અન્ય રાજ્યોના પણ સર્વે સામે આવ્યા છે, જેમાં સમગ્ર ભારતની અંદર સૌથી વધારે આવક પ્રતિ મહિને મેઘાલયના ખેડૂતોની છે. ત્યાંના ખેડૂતોની આવક ઓગણત્રીસ હજાર ત્રણસો ને અડતાલીસ રૂપિયા સામે આવી છે. આમ મિત્રો ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની મહિનાની આવક માત્ર ને માત્ર બાર હજાર રૂપિયા સામે આવી છે, જેને લઈને ગુજરાતના ખેડૂતોની એવી માગણી છે કે અન્ય રાજ્યોના ખેડૂતોની આવક જો વધારે હોય તો ગુજરાતના ખેડૂતો માટે પણ સરકારે આવક વધારવા માટે પ્રયત્નો કરવા જોઈએ. સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો મફતની સહાયો હવે સરકાર બંધ કરી શકે છે તાત્કાલિક. મિત્રો, અત્યારે સરકાર દ્વારા જે મફતમાં સહાયો આપવામાં આવે છે તેને લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. ખાસ સરકાર દ્વારા ચલાવવામાં આવતી મફત યોજનાઓ જેવી કે મફત રેશન યોજના, મફત વીજળી, મફત બસ સેવા અને રેલવે સહિતની ઘણી બધી યોજનાઓ જે છે તે મિત્રો બંધ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. ખાસ દેશમાં મિત્રો ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો દ્વારા જનતાને આકર્ષણ કરવા માટે જે મફત સહાય અને યોજનાઓની જાહેરાત કરવામાં આવે છે, જેને એક પ્રકારે રેવડી કહેવામાં આવે છે. સુપ્રીમ કોર્ટમાં મિત્રો દાખલ કરાયેલી અરજીમાં સરકાર દ્વારા આપવામાં આવતી આ ફ્રી યોજના, ફ્રી સહાયોને ખાસ કરીને લાંચ ગણાવવામાં આવી છે અને માનવામાં આવી રહ્યું છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓ ગુમાવવી પડી શકે છે, કારણ કે આ એક પ્રકારની લાલચ છે જે મિત્રો આપવામાં આવતી હોય છે દેશના નાગરિકોને, કારણ કે જે મફત પ્રકારની સહાયો આપવામાં આવે છે જે લાંચ પ્રકારની ગણી શકાય. તે માટે મિત્રો આ મફતની રેવડીઓ જે છે તે ટૂંક સમયમાં બંધ થઈ શકે, જેના માટે ખાસ સુપ્રીમ કોર્ટ દ્વારા પણ જાહેરાત કરવામાં આવી રહી છે. મિત્રો, તમારું શું કહેવું છે? શું મફતમાં જે પણ યોજનાઓને સહાયો આપવામાં આવે છે તે શરૂ રાખવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી આપજો. સમાચાર વિશે વાત કરીએ તો ઓછી આવક ધરાવતા લોકોને મોટો લાભ મળશે. મિત્રો, ઓછી આવક ધરાવતા લોકો માટે ખાસ કરીને સરકારે મોટી જાહેરાત કરી દીધી છે. હવે ગુજરાતના ગરીબ લોકો માટે માનવ કલ્યાણ યોજના બે હજાર ચોવીસનો ઉદ્દેશ્ય ઓછી આવક ધરાવતી વ્યક્તિઓને હવે સહાય આપવામાં આવશે, જેથી આ દરેકે દરેક વ્યક્તિઓ કે જેમની આવક ખૂબ જ ઓછી છે તે પણ પોતાનું ગુજરાન ચલાવી શકે. ખાસ મિત્રો આ યોજના ખાસ કરીને એવા લોકો માટે ચલાવવામાં આવે છે કે જે ખૂબ જ પછાત વર્ગના છે અને ગરીબ વર્ગના છે. ત્યારે સરકાર મિત્રો વિવિધ પ્રકારની આવકવાળા કામદારો સહિતના ઓછી આવક ધરાવતા લોકોની આર્થિક સ્થિતિને સુધારવા માટે આ યોજનાની અંદર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. ત્યારે લાભાર્થીઓમાં મિત્રો અઠ્યાવીસ પ્રકારના કામો કરતા લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે, એટલે કે ગરીબ શાકભાજી વેચનાર, સુથાર, ધોબી, મોચી અને આવા મિત્રો અઠ્યાવીસ પ્રકારના જુદા જુદા કામ કરતા દરેક લોકોનો સમાવેશ આ યોજનામાં કરવામાં આવ્યો છે કે જે ખૂબ જ ગરીબ છે તેમને માનવ કલ્યાણ યોજના દ્વારા વિવિધ પ્રકારની સહાયો આપવામાં આવશે, જેથી આવા દરેક પછાત વર્ગના લોકો છે તે મિત્રો ખાસ કરીને આગળ વધી શકે. અને મિત્રો અઠ્યાવીસ પ્રકારના લોકોનો આમાં સમાવેશ થયો છે, તેનો મતલબ એવો કે લગભગ દરેક પ્રકારના વ્યવસાય સાથે જોડાયેલા લોકોનો સમાવેશ આમાં થઈ જ જતો હશે, કારણ કે અઠ્યાવીસ પ્રકારના લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે.
ત્યારબાદના સમાચાર મિત્રો જાણી લઈએ તો ગુજરાતની અંદર ખાસ કરીને જે યોજનાઓના પૈસા જાહેર કરવામાં આવે છે તે સામાન્ય અને ગરીબ લોકો સુધી પહોંચતા નથી. ખાસ મિત્રો, ગઈકાલે વાત કરીએ તો ગુજરાત વિધાનસભામાં રજૂ થયેલા એક રિપોર્ટમાં મોટા ખુલાસાઓ સામે આવ્યા છે, જે પ્રમાણે હવે રાજ્યની અંદર બસો ને તેર એવી યોજનાઓ છે કે જેની ડેડલાઇન એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીની જ હતી. એટલે કે આ યોજનાની ડેડલાઇન જતી રહી તેને પણ લગભગ નવ મહિના પૂર્ણ થવા આવ્યા છે, છતાં પણ આ યોજનાના પૈસા હજી બાકી છે અને યોજના પણ હજી અધૂરી છે. આવી મિત્રો એક નહીં પરંતુ બસો ને તેર યોજનાનું બજેટ ટોટલ બાર હજાર કરોડ રૂપિયાનું છે. આ સિવાય રિપોર્ટમાં પણ એ સામે આવ્યું છે કે મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકારની યોજનાઓ માટે રાજ્ય સરકાર જે એજન્સી બનાવે છે તેમના ખાતામાં આઠ હજાર કરોડ રૂપિયા તો વપરાયા વગરના પડ્યા છે. એટલે કે સરકાર તરફથી બાર હજાર કરોડ રૂપિયા યોજના માટે ફાળવવામાં આવ્યા, તેમાંથી આઠ હજાર કરોડ રૂપિયા તો લોકો સુધી પહોંચ્યા જ નથી, એજન્સીઓના ખાતામાં જ પડ્યા છે. આનાથી મિત્રો એ સાબિત થઈને આવે છે કે સરકાર તો સહાયના પૈસા જાહેર કરે છે, પૈસાઓ ફાળવે છે, પરંતુ લોકો સુધી પહોંચતા નથી. વચ્ચે એજન્સીઓમાં પૈસા જે છે તે મિત્રો સલવાયેલા રહે છે, જેનાથી જ ગુજરાતમાં અત્યારે યોજનાઓ જે છે તે અધૂરી હાલતમાં જોવા મળી રહી છે. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ખેડૂતોને ત્રીસ હજાર રૂપિયાનો દંડ જાહેર કરી દેવામાં આવ્યો છે. ગુજરાતના ખેડૂતો ચેતજો, વધતા જતા પ્રદૂષણ અને તેને કારણે મિત્રો લોકોને શ્વાસ લેવામાં થતી સમસ્યાઓને કારણે સુપ્રીમ કોર્ટે મોટો નિર્ણય લઈ લીધો છે અને આ સાથે જ મિત્રો હવે કડક વલણ અપનાવનારી નક્કર કાર્યવાહી કરતા જણાવવામાં આવ્યું છે. અને ખાસ આ મામલે મિત્રો કેન્દ્ર સરકારે પણ મોટો નિર્ણય લીધો છે અને જણાવી દેવામાં આવ્યું છે કે હવે ખેતરની અંદર પરાળી બાળતા ખેડૂતોને ત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. ખાસ મિત્રો પ્રદૂષણ જે છે તે ખૂબ જ વધી રહ્યું છે, તેને લઈને સરકારે નિર્ણય કર્યો છે અને જણાવી દીધું છે કે ખાસ કેન્દ્ર સરકારે નિર્ણય લીધો છે અને જણાવ્યું છે કે જે પણ ખેડૂત હવે ખેતરની અંદર પરાળી બાળશે તેમને ત્રીસ હજાર રૂપિયાનો દંડ ચૂકવવો પડશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો તૂટી ગયેલા રોડ રસ્તાથી ગુજરાતના લોકો પરેશાન થયા છે. આપને મિત્રો જણાવી દઈએ કે અત્યારે શહેરના મોટા ભાગના વિસ્તારોમાં કમરતોડ રોડ રિપેર થતા જ નથી, ત્યારે મ્યુનિસિપલ કમિશનર એટલે કે મ્યુનિસિપાલિટીએ મિત્રો સૌથી પહેલા નવરાત્રી સુધીમાં તૂટી ગયેલા રોડ રસ્તાઓને સુધારી દેવાનો વાયદો કર્યો હતો. આપને મિત્રો જણાવી દઈએ કે નવરાત્રી તો દૂરની વાત છે, દિવાળી પણ જતી રહી છે, ત્યારે હજુ સુધી આ રોડ રસ્તાઓ મિત્રો સારા થયા નથી. જોકે દેવ દિવાળી પણ મિત્રો જતી રહી છે અને હજુ પણ રોડ રિપેર કરવાની વાતો માત્ર વચન જ કરી રહી છે, વચન પૂરા થઈ નથી રહ્યા. ત્યારે કેટલાક રોડ પર મિત્રો ખાસ કરીને એવા થીંગડા મારવામાં આવ્યા છે કે આ કામમાં મિત્રો એવી વેઠ ઉતરવામાં આવી છે કે ખાસ થીંગડાઓ જે છે તે પણ મિત્રો કમર તોડ બન્યા છે. ત્યારે લોકોની એવી મિત્રો માંગણી છે કે જેટલા પણ રોડ રસ્તાઓ છે તેને તાત્કાલિક રિપેર કરવામાં આવે, કારણ કે અમુક વિસ્તારોમાં તો મિત્રો રોડની એવી હાલત છે કે જો તે રસ્તા ઉપર તમે ગાડી ચલાવીને જાઓ છો તો કમર અથવા તો શરીરના દુખાવાઓ પણ થઈ શકે છે, કમરના મણકા પણ ખસી શકે તેવા રોડ રસ્તાઓ અત્યારે જોવા મળ્યા છે. ત્યારે મુખ્ય પ્રશ્ન એ છે કે ચોમાસું જતું રહ્યું છે તેને પણ ઘણો બધો સમય થઈ ગયો છે. ગુજરાતમાં છેલ્લો વરસાદ નોંધાયો તેને પણ લગભગ મહિનાઓ પૂરા થઈ ગયા છે. ત્યારે સરકાર શું કરી રહી છે? હજુ પણ રોડ રસ્તાઓ રિપેર નથી થયા. આવડું મોટું મિત્રો દિવાળી વેકેશન જતું રહ્યું છે ત્યારે હજુ પણ મિત્રો આ રસ્તાઓની સમસ્યાઓ જે છે તે સામે આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણીએ તો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે સામાન્ય જનતાને મળશે મોટો લાભ. મિત્રો, તમને અત્યાર સુધી જ્યારે પણ તમે જોયું હશે ત્યારે કોઈ પણ પ્રકારની સરકારી કચેરીઓએ તમે કામ કરાવવા જાઓ છો ત્યારે તમારે ઘણી બધી લાઇનમાં લાગવું પડતું હોય છે અને કામ ખૂબ જ ધીમા ચાલતા હોય છે. તેને લઈને કડક નિર્ણય લેવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટો નિર્ણય લીધો છે. હવે ગુજરાતના નાગરિકોના સરકારી કામ અટકશે નહીં. બત્રીસ જેટલા મોટા સિટી સિવિક સેન્ટરો ઊભા કરી દેવામાં આવ્યા છે. મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી મોટી ભેટ સરકારે આપી છે. હવે મિત્રો નગરોમાં વસતા નાગરિકોના મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહેશે તેવું મિત્રો ખાસ કરીને સરકારે વિઝન અપનાવ્યું છે. તો હવે સામાન્ય જનતાઓના કામ જે છે તે સ્પીડ સાથે કરવામાં આવશે. ત્યારબાદ જોઈ લઈએ તો ત્રણ મહિનાનું રિચાર્જ મફતમાં મળશે, વાસ્તવિકતા જાણીએ તો મિત્રો સોશિયલ મીડિયા ઉપર અવારનવાર કેટલાક મેસેજને વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જેમાંથી મિત્રો ખાસ કરીને અત્યારે પણ એક ખોટો ભ્રામક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, તેના વિશે પ્રધાનમંત્રી મોદી દ્વારા પણ માહિતી આપવામાં આવી છે. ખાસ મિત્રો અત્યારે હાલ વોટ્સઅપ ઉપર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે જેમાં પ્રધાનમંત્રી મોદી ત્રણ મહિનાનું રિચાર્જ ફ્રી આપી રહ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે જો કે મિત્રો આ દાવો જે છે તે ખોટો છે. પીઆઈબીએ આવું કોઈ પણ મેસેજ કર્યો નથી. પીઆઈબી દ્વારા જાણવા મળ્યું છે કે આ મેસેજ જે છે તે ખોટો છે અને લોકોને એલર્ટ કરતા જણાવવામાં આવ્યું છે કે જો સોશિયલ મીડિયા ઉપર તમને પણ આવો કોઈ મેસેજ મળે છે કે ત્રણ મહિનાનું રિચાર્જ એટલે કે ફોનનું બેલેન્સ મફતમાં મળશે તો તેને તમારે સાચું નથી માનવાનું, કારણ કે મિત્રો આ મેસેજ જે છે તે તદ્દન ને તદ્દન ખોટો છે અને ફેક ગણવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો જાણી લઈએ તો બે હજાર રૂપિયાના આવનારા ઓગણીસમાં હપ્તાની તારીખો જાહેર. ખાસ મિત્રો વાત કરી દઈએ તો અઢારમો હપ્તો નરેન્દ્ર મોદીજીએ પાંચ ઓક્ટોબરે લોકોના ખાતામાં નાખ્યો હતો. ત્યારબાદ હવે ખેડૂત ભાઈઓને આવનારા ઓગણીસમાં હપ્તાની રાહ છે. ત્યારે આપને મિત્રો જણાવી દઈએ કે આ ઓગણીસમાં હપ્તાની જો તમે પણ રાહ જોઈ રહ્યા હોય તો મીડિયા રિપોર્ટનું માનીએ તો કેન્દ્ર સરકાર આવનારો મહિનો આવનારો હપ્તો જે ઓગણીસમો છે તે આવનારા વર્ષે એટલે કે બે હજાર પચીસના ફેબ્રુઆરી મહિનાની અંદર રિલીઝ કરી શકે છે. જો કે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા આ અંગે કોઈ પણ પ્રકારની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મીડિયા રિપોર્ટ્સ અને અહેવાલોનું માનીએ અથવા તો દર વર્ષે જે રીતના હપ્તા આપવામાં આવે છે તે ટ્રેન્ડ મુજબ આપણે ચાલીએ તો આ હપ્તો જે છે તે દર હપ્તાની વચ્ચે ચાર મહિનાનો ગેપ આપવામાં આવે છે. તો જો આ મહિનો ઓક્ટોબર મહિનામાં આપવામાં આવ્યો હોય તો ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનાને છોડીને જાન્યુઆરી મહિનાના અંતમાં અથવા તો ફેબ્રુઆરી મહિનાની શરૂઆતની અંદર આવનારો બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો તમારા ખાતામાં આવી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો તમારા પંદર વર્ષ જૂના વાહન થશે ભંગાર. મિત્રો, પંદર વર્ષથી વધારે જૂના વાહનો અંગે મોટું નિવેદન કરતા જણાવવામાં આવ્યું છે, ખાસ જો તમારું વાહન પણ પંદર વર્ષથી જૂનું હોય તો ખાસ સમાચાર જાણી લેજો. મિત્રો, પંદર વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધને લઈને રાજ્યના રોડ રસ્તાના મંત્રી નીતિનભાઈ ગડકરીએ મોટી જાહેરાત, મોટો નિર્ણય લઈ લીધો છે અને જણાવ્યું છે કે ખાસ કરીને મિત્રો, દેશમાં ઘણા બધા લોકોને એવો વહેમ છે કે પંદર વર્ષથી જૂના વાહન ઉપર સરકારે પ્રતિબંધ લગાવ્યો છે, પરંતુ આ વાતને નકારી કાઢતા નીતિન ગડકરીએ જણાવ્યું કે આ વાત સાચી નથી. પંદર વર્ષથી વધારે જૂના વાહન હોય તો તેનો પ્રતિબંધ માત્ર દિલ્હી એનસીઆરમાં જ લગાવવામાં આવ્યો છે, કારણ કે દિલ્હીની અંદર ખૂબ જ વધારે પ્રદૂષણ છે. તેને લઈને ત્યાં જ મિત્રો સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો ચલાવવા ઉપર પ્રતિબંધ મૂક્યો છે. ગુજરાત ઉપર મિત્રો આવો કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો નથી.